હરિયાણામાં BJP-JJP ગઠબંધન તૂટ્યું, જાહેરાત બાકી. સીએમ મનોહરલાલ ખટ્ટર સહિત કેબિનેટ રાજીનામું આપી શકે છે. દુષ્યંત ચૌટાલાએ સરકારી ગાડીઓ પરત કરી, શાહને મળશે. હરિયાણામાં ભાજપ જેજેપી ગઠબંધન તૂટવાની અણી પર છે. નવી સરકારના મંડાણના એંધાણ હરિયાણા સરકારનું કેબિનેટ આજે સામૂહિક રાજીનામું આપી શકે. લોકસભાની ચૂંટણી પહેલા હરિયાણામાં રાજકીય ભૂકંપ આવ્યો છે. ભાજપ અને જનનાયક જનતા પાર્ટી એટલે કે જેજેપીની ગઠબંધન સરકાર માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે હરિયાણા સરકારનું કેબિનેટ આજે સામૂહિક રાજીનામું આપી શકે છે. જો આમ થશે તો હરિયાણામાં સરકારની નવેસરથી કેબિનેટની રચના થઈ શકે છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હવે હરિયાણામાં ભાજપ અને જનનાયક જનતા પાર્ટી એટલે કે જેજેપી વચ્ચે કોઈ ગઠબંધન રહેશે નહીં. જો કે હજુ સત્તાવાર જાહેરાત થઈ નથી. અગાઉ સોમવારે દુષ્યંત ચૌટાલાએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે પણ મુલાકાત કરી હતી, પરંતુ ચૂંટણીમાં ગઠબંધનને લઈને વાતચીત થઈ શકી ન હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભાજપ જેજેપીને સીટ આપવામાં પક્ષમાં નથી. ભાજપ તમામ દસ બેઠકો પર એકલા હાથે ચૂંટણી લડવા માંગી રહ્યા છે. આ વચ્ચે હરિયાણાના અપક્ષ ધારાસભ્ય નયનપાલ રાવતે કહ્યું હતું કે ગઈકાલે મુખ્યમંત્રી ખટ્ટરને મળ્યો હતો. અમે પહેલાથી જ સીએમ મનોહરલાલ ખટ્ટરની સરકારને અમારું સમર્થન આપ્યું છે. અમે લોકસભાની ચૂંટણીની રણનીતિ અંગે પણ ચર્ચા કરીએ છીએ. હરિયાણાના સીએમ મનોહરલાલ અને ડેપ્યુટી સીએમ દુષ્યંત ચૌટાલા બંને પોતપોતાની પાર્ટીઓ સાથે મળીને રણનીતિ ઘડી રહ્યા છે.